રાધેકૃષ્ણ મિત્રો, જય જવાન જય કિસાન. હું છું Abha Ahir. અમારી ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે મગફળીમાં કે મગફળી ઉગ્યા પહેલાં કે સોયાબીન ઉગ્યા પહેલાં એક એવી દવા છે કે જે છાંટી દઈએ તો કોઈ પણ પ્રકારનું નિંદામણ ઉગે નહીં, બરાબર? એનો આપણે એક 2.5 વીઘામાં મારા મિત્રએ ડેમો કરેલો છે અને એમાં કેવું રિઝલ્ટ આવ્યું છે આ મગફળીમાં, બરાબર? જો આ મગફળીમાં એનો તમને હું આખો ડેમો બતાવી અને આ દવાથી આપણે કેટલો ફાયદો થાય છે, કેટલું પ્રમાણ રાખવું એ વિગતવાર તમને વિડીયોમાં બતાવી, બરાબર? અને ખાસ નોંધ એ કે અમુક અમુક જગ્યાએ કેવા કેવા પ્રકારના ખડ ઉગા છે અને કેમાં કયા પાકમાં છાંટી શકાય એ તમને વિડીયોમાં કમ્પ્લીટ બતાવું. ટાટા કંપનીનું markplas જો આ રહ્યું, બરાબર? આપણે કોઈ કંપનીની એડવર્ટાઈઝ નથી કરતા, પણ આ અમારા એક ભાઈબંધ લેવા છે દવા. અને આ માર્ક ટાટાના માર્ક પ્લસમાં બે ટેકનિકલ આવે છે. એક પેન્ડીમિથેલિન, બરાબર, 35%નું છે અને બીજું છે ડાયક્લોસુલોમન 0.9%. એટલે આ બે ટેકનિકલવાળી દવા છે. અને આપણે પેન્ડીમિથેલિન તો દર વખતે છાંટીએ છીએ, એટલે એમાં જે આ ડાયક્લોસુલોમન જે અલગ ટેકનિકલ આપ્યું છે તો એ અલગ ટેકનિકલથી આપણે મગફળીમાં જો નિંદામણ નાશક પોળા પાંદડાવાળું હોય તો એને ઉગવા દેતું નથી, બરાબર? એનું જર્મિનેશન નથી થવા દેતું. અને આ જર્મિનેશન ન થવા દેવાથી સાંકડા પાંદવાળું અને પટ્ટી ગોળ પાંદડાવાળું અને પતિ પાંદવાળું એ બે પ્રકારના ખડનો ઉગવા નથી દેતો અને આપણો મગફળીનો પાક નિંદામણથી મુક્ત રાખે છે. એટલે કે જો હું તમને હવે આમાં બતાવું મગફળીમાં કાયદેસર, તો આપણે આમાં ટાટાનો માર્ક પ્લસનો છંટકાવ કર્યો છે આ ભાઈએ, બરાબર? અને આમાં આપણે ઉનાળુ તલનું વાવેતર હતું આમાં. અને આપણે જોઈ શકો છો કે તલ કેવા ઉગ્યા છે, નિંદામણ કેવું ઉગ્યું છે એ તમને આ વિડીયામાં બતાવું છું. આપણે ખેડૂતને ખ્યાલ આવે કે આવી મોંઘી દવાઓ આવે છે, આનો ઉપયોગ કરવાથી ફાયદો થાય છે કે શું થાય છે. અને આનો પ્રમાણની વાત કરીએ આપણે તો 15 લીટરમાં 100 એમએલનું પ્રમાણ છે, બરાબર? 15 લીટરમાં 100 એમએલનું પ્રમાણ છે અને 1 લીટર 2.5 વીઘામાં કંપનીની છાંટવાની ભલામણ છે. મગફળી વીઘા પહેલાં આનો છંટકાવ કરી નાખશો એટલે કે ગોળ પાંદડાવાળું અને પટ્ટી પાંદડાવાળું બેયનો નાશ કરી નાખે છે અને જર્મિનેશન થવા નથી દેતું, જો તમને દેખાય જ છે. અને મારા ખ્યાલ પ્રમાણે આપણે એમને કદાચને જોઈએ તો 10% જેવા તલ દેખાય છે, પણ એ તલે જે એ તલનું જે જર્મિનેશન છે એ ઓલા તલ જેવું આપણે નથી દેખાતું એમ. જે આપણે દવા છાંટ્યા વગરના જે તલ ઉગે છે ને એવું જર્મિનેશન નથી દેખાતું.
જો તમને આમ દેખાય છે, આ બીજો ક્યારો છે. જો આ રીતનું છે, આ તમને દેખાય છે એમ. મિત્રોને ખાસ નોંધ એ લેવાની છે કે આપણે જો ઉનાળામાં કોઈ ને મગ કે ચોરી કે એવું કંઈ વાવ્યું હોય અડદ, તો એનું જર્મિનેશન થઈ જાય છે. જો બરાબર, જો આ ઉગે છે એટલે આપણે એમ ભરોસો નહીં રાખવાનું કે મગફળી ઉનાળામાં મગ કે કઠોળ પાક લીધો હોય એને જર્મિનેશન નહીં થવા દઈએ. જો આ આપણે દેખાય જ છે, આ મગ છે. આ ગયા વખતે ઉનાળુમાં તલમાં થોડાક મગ હશે એટલે એના કારણે ઉગ્યા છે. જો આપણા મગ દેખાય છે, બરાબર. અને બાકી ખડમાં તો સારું કામ છે એમ. તો દરેક દર્શક મિત્રોને કહેવાનું કે આ રીતનું જો ટાટાનું માર્ક પ્લસનું રિઝલ્ટ છે, તો આપણે ગમે ત્યારે ઉપયોગ કરવો હોય તો આ વિડીયો જોઈને ખ્યાલ આવી શકે છે કે આનો ઉપયોગ કરવો કે નહીં એમ. બરાબર, જો આ રીતનું તમને કમ્પ્લીટ બતાવી દઉં છું. આનું માર્ક પ્લસ છે, બરાબર, એની કોઈ હું એડવર્ટાઈઝ નથી કરતો, પણ ખેડૂતને ફાયદો થાય અને કદાચ ને નિંદામણમાંથી સારું રિઝલ્ટ આપતું હોય એ માટે આ વિડીયો મેં બનાવ્યો છે. અને આનો પૂરો ભેજ હોય ત્યારે છાંટવાનો, અને મગફળી ઉગ્યા પહેલાં, એટલે કે મગફળીનું વાવેતર કરી લીધા પછી 3 દિવસની અંદર છાંટી શકો, બરાબર. અને આવું રિઝલ્ટ આપે છે. તો દરેક દર્શક મિત્રોને કહેવાનું કે મેં તમને આવા નવા ટેકનિકલ અને નવી દવા વિશે માહિતગાર કર્યા છે, તો વિડીયો કેવો લાગ્યો એ દરેક દર્શક મિત્રો કમેન્ટમાં કહેજો. અને એભા આહિરના જય જવાન જય કિસાન મિત્રો.